હું તો કહું કે ગ્રામ પંચાયતથી માંડીને તાલુકા, જિલ્લા અને સ્ટેટના વિધાનસભાના સભ્ય સુધી તમામે સાતમટા સમાજનું હિત ઈચ્છતા હોય તો રાજીનામું આપી દેવા જોઈએ. એ શા માટે તેમ પડી ગયા છે? એ મારા જયચંદો છે એવું લાગે છે મને તો.
તો એક રૂપાલા વર્સિસ રાજપૂતાના. રૂપાલા હટાવો. સૌરાષ્ટ્ર એવું કીધું કે ભાજપ બચાવો.
તમે ત્યાંથી ઉઠાવી દો, પણ એ કરવા તૈયાર નથી. હવે આપણું પાણી માપી રહ્યા છે કે રાજપૂત સમાજ શું કરી શકે એમ છે. પેલા એક મિત્રએ તો કાલે એમ કીધું કે 5-25 હજાર મત તો શું કરી શકવાના છે 5-5 હજાર મતની અંદર તો. પણ ભાઈ, એવી ખબર નથી તમને કે ગળાને ટીકડી ફોડી નાખે. હવે આપણે જો આપણી રૂપાલાની ટિકિટ જો ન રદ થાય તો આપણે ભાજપને વિરુદ્ધ મતદાન કરવાનું છે. આજ સુધી આપણે ભાજપની સાથે રહ્યા છે, પણ જો આપણું માન ન જળવાતું હોય તો આપણે ભાજપની વિરુદ્ધ મતદાન કરવાનું છે અને બીજા 5 જણને હાથે લઈ જવાના છે. બસ એટલું જ.
મોદી તુજસે વેર નહીં, મોદી તુજસે વેર નહીં. રૂપાલાની ટિકિટ.
કેન્દ્રીય મંત્રી અને રાજકોટ લોકસભા ભાજપના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાની મુશ્કેલીઓમાં સતત વધારો થઈ રહ્યો છે. ખાસ કરી ક્ષત્રિય સમાજ દ્વારા ઠેક ઠેકાણે રાજ્યમાં તેઓના વિરોધમાં પોસ્ટરો અભિયાન ચલાવવામાં આવી રહ્યો છે. તેની આગ હવે ભરૂચ જિલ્લામાં પણ જોવા મળી રહી છે. ભરૂચ તાલુકાના જૂના તવડા ગામ ખાતે ક્ષત્રિય સમાજના આગેવાનોએ મોટી સંખ્યામાં ભેગા થઈને આ અભિયાનની શરૂઆત કરી છે, જેમાં ઠેક ઠેકાણે ગામમાં પોસ્ટરો મારી ભાજપના કાર્યકરો અને આગેવાનોને પ્રવેશબંધી ફરમાવી દેવામાં આવી છે. ક્ષત્રિય સમાજની એક જ માંગ છે કે પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવામાં આવે. તે જ માંગ પર અડગ રહીને હવે ક્ષત્રિયો વિવિધ ગામડાઓમાં વિરોધ પ્રદર્શનો કરતા નજરે પડી રહ્યા છે. ભરૂચમાં પણ જંબુસર, આમોદ, ત્યારબાદ ભરૂચ શહેર અને હવે તવડામાં આ વિરોધ પ્રદર્શન જોવા મળી રહ્યું છે. ત્યારે જોવું રહ્યું કે આખરે પુરુષોત્તમ રૂપાલાનો વિવાદનો અંત ક્યાં જઈને આવે છે.
મોદી તુજસે ભેળ નહીં. મોદી તુજસે ભેળ નહીં. રૂપાલાની ટિકિટ. હાય રે રૂપલા, હાય રે રૂપલા.
મારું નામ રાજ ધારાબા વિશાલસિંહ છે. હું તવરા નિવાસી છું. અમારા ગામમાં આજે ક્ષત્રિય સમાજ દ્વારા રૂપાલાની અગેન્સ્ટમાં અમે લોકોએ રેલી કાઢી છે. તો એનો મુખ્ય ઉદ્દેશ એ છે કે ભાજપના કાર્યકર્તાઓ જે છે અમારા ગામમાં આવીને પ્રચાર કરી શકશે નહીં અને જો પ્રચાર કરશે તો અમે એમનો વિરોધ કરશું અને અમારા ગામના કોઈ પણ ભાજપના અગેન્સ્ટમાં જ આપશે, આપણે વોટિંગ મતદાન આપશે, ભાજપને કોઈ વોટ આપશે નહીં.
હું યશપાલસિંહ મહેન્દ્રસિંહ ગોહિલ, મુકામ તવરા. અત્યારે જે પુરુષોત્તમ રૂપાલાનો વિવાદ ચાલી રહ્યો છે, ભારત દેશના ઇતિહાસમાં રાજપૂતોએ જે બલિદાન આપ્યું છે અને જે ત્યાગ આપ્યો છે, 562 રજવાડા આપ્યા પછી પણ રાજપૂતોએ આ દિવસ જોવાના આવે તો એ શરમજનક બાબત કહેવાય. આટલા પીર નેતા રાજપૂત સમાજની બહેન બેટીઓ માટે આટલી અભદ્ર ટિપ્પણી કરવા છતાં બી છેલ્લા 10 દિવસથી ભાજપનું પેટનું પાણી હલતું નથી. તો આવનારા દિવસની અંદર જો આનો કોઈ નિર્ણય લેવામાં નહીં આવે તો રાજપૂતો અને ક્ષત્રાણીઓ આકરા પાણીએ રહેશે.